બનાસકાંઠા જિલ્લાના ભાભર શહેરમાં વિવિધ ગ્રાન્ટો થકી વિકાસના કામો થઈ રહ્યા છે, પરંતુ ક્યાંક કોન્ટ્રાક્ટરોની ઘોર બેદરકારીના કારણે નગરજનો હાલાકી ભોગવી રહ્યા હોવાના આક્ષેપો કોંગ્રેસ અગ્રણીઓ કરી રહ્યા છે. ભાભર શહેરમાં કોન્ટ્રાક્ટરો દ્વારા આડેધડ રોડ કામ તેમજ અંડરગ્રાઉન્ડ ગટર લાઇનનું ખોદકામ કરતા હાલમાં ચોમાસાની ઋતુમાં રાત્રે વરસાદ ખાબકવાના કારણે અંડરગ્રાઉન્ડ ગટર લાઇનનું વ્યવસ્થિત માટી પૂરણ ન કરતા આજે વહેલી સવારમાં જ ચામુંડા સેલેન્ટ્રી માલ ખાલી કરવા આવેલી એક ટ્રક ગટર લાઇન માટેના ખોદેલા ખાડામાં ખાબકી હતી. દુકાનદારના કહેવા મુજબ છેલ્લા 2 મહિનાથી ગોકળ ગતિએ આ કામ ચાલી રહ્યું છે અને આ રીતે ઠેર ઠેર ખાડા ખોદીને મૂકીને જતા રહે છે, તેમજ મજૂરો દ્વારા હલકી ગુણવત્તાવાળું કામ ચાલી રહ્યું છે. કોન્ટ્રાક્ટરો, સુપરવાઇઝર કે નગરપાલિકાના કોઈ કર્મચારીઓ કામ સ્થળે હાજર રહેતા જ નથી. નગરપાલિકાને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ નિકાલ આવતો નથી. વરસાદી પાણી ભરાય છે, ગટરો ઉભરાય છે, નગરપાલિકાના કોઈ સત્તાધીશો જોવા પણ નથી આવતા. લોકોના ટેક્સના રૂપિયાનું આંધણ મુકાઈ રહ્યું છે. આવા વરસાદી માહોલમાં રોડ ખોદી કાઢવામાં આવ્યા છે. વાવ રોડ પર અનેક શાળાઓ આવેલી છે. નાના બાળકો આવા રોડ પરથી પસાર થતા હોય છે. જો કે રાહદારીઓ પણ પરેશાન જોવા મળી રહ્યા છે. નગરપાલિકાને શંકાના દાયરામાં લેતા હરીશભાઈ સોનીએ ખાસ જણાવ્યું હતું કે આ કામમાં કોન્ટ્રાક્ટર દ્વારા લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. જો કે વરસાદી પાણી નગરપાલિકા પોતાના હદ વિસ્તારમાં છોડીને કરેલા ગ્રામ પંચાયતની હદમાં આવેલા તળાવમાં ઠાલવી રહી છે. અનેક જગ્યાએ રજૂઆતો કરવામાં આવી છે, તેમ છતાં પણ માથા ભારે કોન્ટ્રાક્ટરો મનમાની કરી રહ્યા છે.
આ અમારી ગાડી ફસાયેલી અત્યારે મારે અમે મંગાવેલો અને ગાડી ફસાયેલી એક મહિનાથી મેં કીધું કોર્પોરેટરને, બરાબર, કે આનો નિકાલ આવો, હજુ કોઈ નિકાલ આવ્યો નથી. અમે એક મહિનાથી ધંધા વગર બેઠા અમે અત્યારે. આ રોડ કામ કરેલું છે, રોડ કામ માટે બનાવેલું છે જગ્યાની, અને માલ હજી પૂરો નથી. એક મહિનાથી અમે હેરાન થઈ ગયા, અમે ફસાયેલી. અમે કોર્પોરેટરને જાણ કરેલી હતી એ કે થઈ જશે, થઈ જશે, હજુ કંઈ થયું નહીં, હજી નિકાલ નહીં આવ્યો. 2 મહિના જેવું થયું.
ક્યાંથી ગાડી ભરીને આવ્યા હતા તમે?
મોરબીથી.
મોરબીથી. અને ક્યાં ફસાણી ગાડી અત્યારે?
હવે રોડ ઉપર જ રાજુભાઈ ગોડાઉનમાં ગાડી લગાવતા તો અંદર ગટર ગાળેલી હતી તે જ.
જી, આજે સવારે મારી પાસે અહીંયા ચામુંડા સેનેટરીમાંથી ફોન આવેલો અને મારી પાસે વિડીયો પણ આવેલો, અને એ ઘટના એવી હતી કે અહીંયા કે જે મોરબીથી કંઈક સેનેટરીનો કંઈક માલ આવેલો છે અને એ લોકોએ એવું કીધું કે મારી જે સાઈડની અંદર જે રોડ પહોળો કરે છે એના જે બિલકુલ ખાડા કરેલા છે, ખાડાની અંદર ટ્રક મારી ગણતરી પ્રમાણે કે 2થી 3 ફૂટ અંદર ઘૂસી ગયો છે ટાયર. એ લોકોએ બહુ મહેનત કરી પણ છતાં નીકળ્યો નહીં. એ લોકોએ મને જાણ કરી અને આ લોકોનું કહેવું એમ છે કે 2 મિનિટથી નગરપાલિકા કોર્પોરેટરને જાણ કરવા છતાં પણ કોઈ પણ ઘોર બેદરકારી આ લોકોની, નગરપાલિકાની અને ચીફ ઓફિસરની, કોર્પોરેટર. કાલે અહીંયા આગળ ચીફ ઓફિસર માધવ સિટી આગળ આવેલા છે, તો એ લોકોને શું આ બિલકુલ દેખાતા નથી? ખાડા છે અહીંયા, કાદવ ભરેલો છે બિલકુલ. આ એ લોકોને ફક્ત ને ફક્ત રાજનીતિ જ કરવી છે. એ લોકોને કોઈ આવી કે જે ખાડાની સમસ્યાઓ કે આમ જનતાની સમસ્યાઓ વિશે એ લોકોને કોઈ પરવા છે જ નહીં. અરે બિલકુલ, આ આપ જોઈ શકો છો કે આ નગરપાલિકાની અંદર જે ખાડા ખોદે નથી તો આ લોકોએ પુરાણ કરતા કે નથી આ લોકો બિલકુલ જાનમાલનું નુકસાન થયું છે. આજે સ્કૂલે જતા નાના બાળકોમાં પડી જવાની બીક છે અને એ લોકોના વાલી વારસોને આજે ખુદ મૂકવા આવવું પડે છે. બિલકુલ સતીશભાઈ, આ પ્રી મોન્સૂનની કામગીરી 15 જૂન પહેલા પૂરી કરવાની હતી, પણ નગરપાલિકાની અને ચીફ ઓફિસરની ઘોર બેદરકારીના હિસાબે જ આ તંત્ર અને ખાડે ગયેલું તંત્ર છે. તંત્ર ઠીક છે, પણ ખાડે ગયેલું તંત્ર છે અને ફક્ત આ લોકોને ભ્રષ્ટાચારમાં જ રસ છે, બિલકુલ બીજા કશામાં રસ છે જ નહીં. આ બિલકુલ એ લોકો અંડરગ્રાઉન્ડ કંઈક લાઇટ ફિટિંગનું કામ કરી રહ્યા છે અને આ જે કારેલા જે ભાભરનું જે વરસાદી પાણીના નિકાલ માટે કારેલા કંઈક તળાવ છે અહીંયા ગાડી 2 થી 3 કિલોમીટર દૂર, આ ભાભર નગરના જે વરસાદી પાણીના નિકાલ માટે ત્યાં પાઇપલાઇનનું કનેક્શન નાખી રહ્યા છે.
ગટરનું ગંધાય છે, દુકાને બેહાતું નથી. આ વાવ રોડથી ઓરા થોડા આ ભાઈ માધવ સિટી પાસે ગટરનું પાણી ઉભરાય. કર્યું નથી અત્યારે તો. કાલે માલ નાખીને ગયા, અત્યારે પાછું ઉભરાય માલ નાખી.
સતીશ ચૌહાણ સાથે bureau report, today Gujarati news.